M S યુનિવર્સિટીમાં પ્રવેશ પ્રક્રિયા ટાણે જ એબીવીપી તેમજ NSUI વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી, જેમાં એક વ્યક્તિને ઈજા થતા સારવાર અર્થે ખસેડાયો હતો. વિશ્વવિખ્યાત M S યુનિવર્સિટીમાં પ્રવેશ પ્રક્રિયાની શરૂઆત થઈ ચૂકી છે. યુનિવર્સિટી સત્તાધીશો સામે ભ્રષ્ટાચારના આક્ષેપો તો થઈ જ રહ્યા છે, પણ યુનિવર્સિટી સત્તાધીશોને કહેવાતા વિદ્યાર્થી આગેવાનો તથા વિદ્યાર્થી સંગઠનો પર ઢીલું રાખવાની રીતને પગલે કોમર્સ ફેકલ્ટીનો પ્રવેશ પ્રક્રિયાનો પ્રથમ દિવસ જ મારામારીના પગલે લોહિયાળ બન્યો હતો. બનાવની વિગત એવી છે કે આજે કોમર્સ ફેકલ્ટીમાં એડમિશન મેળવવા આવતા વિદ્યાર્થી અને વાલીઓને મદદના નામે પોતાના જૂથના પ્રચાર કરતા NSUI અને એબીવીપી સહિત વિવિધ વિદ્યાર્થી સંગઠનો સક્રિય થયા હતા. જે M S યુનિવર્સિટીની નામનાને કારણે વાલીઓ સાથે પ્રવેશ મેળવવા આવેલા વિદ્યાર્થીઓને મદદ કરવાની જગ્યાએ NSUI અને એબીવીપીના કાર્યકરો એકબીજા સાથે બાખડી પડ્યા હતા. ઉગ્ર બોલાચાલી બાદ મામલો વણસતા NSUI અને એબીવીપીના કાર્યકરો વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી. મારામારીના પગલે પ્રવેશ માટે આવેલા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં નાસભાગ મચી હતી, જે મારામારીના બનાવમાં નકુલ રાણાને ઈજા પહોંચી હતી, જેના પગલે તેને NSUI સામે આક્ષેપો કર્યા હતા.
જુબેર પઠાણની ગેંગ હતી. જુબેર પઠાણ છે એ પ્રેસિડેન્ટ છે NSUIનો, એને રસ્તી એને યુનિવર્સિટીમાંથી કાઢવા માટે એની કોશિશ કરવી પડે. યુનિવર્સિટીમાંથી કાઢો એને. એના ગેંગ હતી જુબેર પઠાણની. એ લોકો હથિયાર લઈને આવ્યા હતા. મેં મારા ફ્રેન્ડનું એડમિશન માટે એબીવીપી કાર્યકર્તાઓ સાથે પૂછતાછ કરતો હતો કે એડમિશન પ્રોસેસ કેવો છે. પૂછતાછ કરતો હતો એટલામાં એ- એ લોકોને આખું ટોળું આવીને મારવા લાગ્યા કે તમે અહીંથી બહાર નીકળો. કોઈ વિદ્યાર્થીને જોતો નહીં કે કોણ વિદ્યાર્થી કેવું છે કેવું નહીં, બસ એ લોકો મારવાની કોશિશ કરી. બધાને મારે એ લોકોને. એ લોકોના હાથમાં હથિયાર પણ હતા. મેં કોઈ ગ્રુપમાંથી નથી, મેં એડમિશન માટે આવેલો હતો, મારા ભાઈના એડમિશન માટે આવેલો. મારા પાછળનું કારણ નહીં, મેં કાર્યકર્તાઓ સાથે ખાલી એ પૂછતો હતો કે એડમિશન પ્રોસેસ કેવો છે, એડમિશન પ્રોસેસ કેવો છે, પૂછતાછ કરતો એટલામાં એ લોકોનું ટોળું આવ્યું અને મારવા લાગ્યા બધા. પચીસ થી વીસ જણ ટોળું હતું, હથિયાર હતા એટલે તમારે લોહી નીકળ્યું. હથિયાર હતા. મારવામાં જુબેર પઠાણની ગેંગ હતી, NSUI વાળા જુબેર પઠાણની ગેંગ. કેવું છે કે જુબેર પઠાણને અહીંથી યુનિવર્સિટીમાંથી કાઢવાની કાઢવાની કોશિશ કરો, એને કાઢી નાખવું પડે યુનિવર્સિટીમાંથી.
નકુલ રાણા મારામારીમાં ઈજાગ્રસ્ત થતા તેને એકસો આઠ દ્વારા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં સયાજીગંજ પોલીસ કોમર્સ ફેકલ્ટી ઉપર પહોંચી હતી અને પોલીસે બનાવ સંદર્ભે NSUI જૂથના બેની અટકાયત કરી હતી. સમગ્ર બનાવને લઈ એનએસયુઆઈના હિતેશ બત્રા તથા પ્રિયંકા પટેલ દ્વારા બેનરોના મુદ્દે એબીવીપીને તકલીફ થઈ છે, જેથી તેઓ અમારો વિરોધ કરવા કારણો શોધી રહ્યા છે તેમ જણાવ્યું હતું તથા I card check કરવાનું NSUI દ્વારા કહેવાતા બહારના તત્વોને અંદર આવવા ન દેતા તેઓ ચીડાયા છે તેમ જણાવ્યું હતું.
विद्यार्थियों के लिए विद्यार्थियों के हित में काम तो होता नहीं है।
बस जो काम कर रहा है उनको रोकना ये काम है अखिल भारतीय विद्यार्थी परिषद का। यूनिवर्सिटी में जब स्टूडेंट्स का welcome करती हुई M S university union, जिसमें president sir, general secretary, vice president का फोटो है, जो विद्यार्थियों को बता रहे हैं कि यूनिवर्सिटी और मैनेजमेंट के बीच में एक इक्वालिटी, एक रिलेशन बॉन्डिंग है जो बहुत ही अच्छी डेमोक्रेटिक वे में हो रहा है, उन लोग की हत्या वो कर रहे हैं वो बैनर का विरोध करके। आज भी उन्होंने वही किया वही किया है यूनिवर्सिटी में विरोध करते हुए बैनर का। बट कल जाके हम वाइस चांसलर सर से मिले, उनको हमने बताया, वी सी सर ने भी बोला कि बैनर होना चाहिए। आज वो बैनर है तो उनको उस बात की खटक रही है, इसके लिए वो यहाँ पे एडमिशन प्रोसेस खराब करने के लिए आए हैं। पर यहाँ पे हमारी पूरी कॉमर्स फैकल्टी की ब्रिगेड और यूनिवर्सिटी की ब्रिगेड यहाँ पे खड़ी है। विद्यार्थियों पे आँच उठे, फिर वो चाहे ए बी वी पी हो या कोई भी हो, वो हम उन्हें नहीं देंगे। उसका हमने पक्का विरोध किया और विरोध करते हुए उनको आज बाहर निकाला।
NSUI Zuber પઠાણને આ અંગે પૂછાતા તેણે જણાવ્યું હતું કે અમે ટેકો પર પ્રચાર માટે જઈએ ત્યારે એબીવીપી અમને પ્રવેશ કરવા દેતા નથી, જેથી અમે એબીવીપીને કોમર્સમાં આવવા વિરોધ કર્યો હતો. સાથે જ મારામારીમાં ઈજા થયેલા બનાવમાં ગંભીર થઈ આવું તો ધક્કા મુક્કીમાં થયા કરે તેમ જણાવ્યું હતું.
देखिए, हर साल की तरह इस बार भी एडमिशन प्रोसेस चालू हुई है और यहाँ पे हर कोई जानता है कि कॉमर्स पे एन एस यू आई के कार्यकर्ता, एन एस यू आई के मेंबर दिल से मेहनत करते हैं, पेरेंट्स के साथ हेल्प करते हैं, बच्चों के साथ हेल्प करते हैं। ए बी वी पी जो कॉमर्स में कभी नहीं आती और इलेक्शन के टाइम आके यहाँ पे दादागिरी करती है। हर साल की तरह इस बार भी ए बी वी पी ने आके यहाँ पे आके दादागिरी की और उनको रोका गया तो उन्होंने सामने से हमला किया। एन एस यू आई के कार्यकर्ताओं ने भी सामने से हमला किया और उनको बाहर निकाला गया। उनको ना बोला गया तो बोलते कि तुम टैको पे आना, टैको पे तो हम आते हैं तो हर बार मार के निकाल दिया जाता है एन एस यू आई वालों को। तो हमारी यही मांग थी कि यूनिवर्सिटी हर एक इंसान की, हर एक विद्यार्थी की है, हर फैकल्टी पे जाके हर कोई कैंपेनिंग कर सकता है और ये लोग टैको पे घुसने नहीं देते। इसके कारण आज एन एस यू आई ने यहाँ पे इनको धक्के मार के बाहर निकाला गया है। और गलती से लगा गया है, धक्का मुक्की में लगता है, ऐसा मेरे भी लगा है हाथ में, तो अगर आपस में भिड़त होती है तो ये सब होता है थोड़ा बहुत। तो।
જ્યારે એબીવીપીના અગ્રણીએ સમગ્ર મુદ્દે જણાવી કેમ્પસમાં લાગેલા હોર્ડિંગ્સોનો વિરોધ કર્યો હતો.
યોગ્ય જ કહેવાય ને. ખબર છે કે ઇલેક્શન આવવાનું છે, પોતાની પબ્લિસિટી કરવાની શું જરૂર છે? મોટા મોટા welcome ને આટલું અમથું welcome લખેલું છે તો પોતાના પોસ્ટર બધા મોટા મોટા લાગેલા છે. યુનિવર્સિટીમાં વીસી ને રજિસ્ટ્રારે બી આવા બેનર કોઈ દિવસ યુનિવર્સિટીમાં નહીં લગાવ્યો, પોતાના બાપની જાગીર સમજી રાખી છે. બીજી વાત કે યુનિવર્સિટી વીપી ને જીએસ જે લોકો વિરુદ્ધ કમ્પ્લેન કરે છે કે આ સામાજિક તત્વો છે, છોકરીઓની છેડતી કરે છે, ટીચર્સની છેડતી કરે છે, એ જ લોકોને લઈને આજે લોકો કોમર્સ ફેકલ્ટી પર ઊભા હતા. એ પરથી લોકો સાબિત શું કરવા માંગે છે? યુનિવર્સિટીમાં પણ ગુમરાહ કરી રહ્યા છે ને એના જે વિદ્યાર્થીઓ છે એમને પણ ગુમરાહ કરી રહ્યા છે. ના કરી શકાય ને ભાઈ. યુનિવર્સિટી વીપી ને જીએસની ટર્મ ત્રીસ માર્ચે ઓફિશિયલી પૂરી થઈ જાય, એ પછી એ લોકો એના કહેવાય ના, ખાલી ઇન્ચાર્જ કહેવાય, એમની પાસે કોઈ જ રાઇટ ના હોય, એ લગાડી જ ના શકે. યુનિવર્સિટી વીસી રજિસ્ટ્રારને કમ્પ્લેન કરી, રજિસ્ટ્રાર કે મારી પાસે કોઈ પરમિશન નથી માંગી. એ જ કહું છું કે એ જે અસામાજિક તત્વો છે, પઠાણ ગ્રુપના હોય, જુબેર પઠાણ છે, એમાં લુખ્ખા તત્વોને લઈને આજે ઊભો હતો ને એક આમ સ્ટુડન્ટને માર મારવામાં આવ્યો, જે અમારી પાસે મદદ માંગી રહ્યો હતો, એ એડમિશન પ્રોસેસ માટે આવ્યો હતો એના એક ફ્રેન્ડને લઈને. અમને સમજાઈ રહ્યા હતા ત્યારે કે આ લોકો જોડે નહીં, એવી રીતે મગજમારી કરી ને મારામારી કરી ને એક જ જણે ટાર્ગેટ કરીને લોહી લુહાણ કરવામાં આવ્યો. જો આવું ને આવું રહ્યું ને તો યુનિવર્સિટીને તાળા મારી દેવા પડશે. હતા જ નહીં કોલેજના વિદ્યાર્થી. જુબેર પઠાણનું એડમિશન છે, તમે મને કહો, જુબેર પઠાણ જે વ્યક્તિ છે શેના માટે ફેમસ છે?
ઉલ્લેખનીય છે કે M S university વિવાદોનું પર્યાય બની રહી છે, તેવામાં વિદ્યાર્થીઓની સલામતી, બહારના તત્વોનું ગુંડારાજ તથા પદાધિકારીઓના દ્વારા આચરવામાં આવેલા કથિત ભ્રષ્ટાચાર જેવી ગંભીર બાબતોથી M S યુનિવર્સિટીની છબી તો ખરડાઈ જ રહી છે. જ્યારે શિક્ષણ માટે પ્રવેશ માટે આવેલા વિદ્યાર્થીઓ સામે પ્રથમ દિવસે જ વિદ્યાર્થી સંગઠનોના વર્ચસ્વની લડાઈ પણ વિદ્યાર્થીઓના વાલીઓમાં પોતાના સંતાનોની સલામતી અંગે વિચારતા કરી મૂક્યા હતા. વિજિલન્સ પાછળ લાખોનો ખર્ચ છતાં યુનિવર્સિટીમાં મારામારી યથાવત રહેતા સત્તાધીશો દ્વારા આવા મુદ્દે ગંભીર બની દોષિતો સામે પગલાં લઈ શિક્ષાના ધામમાં વિદ્યાર્થીઓ માટે સુમેળ વાતાવરણ ઊભું કરવાની પણ તાતી જરૂરિયાત છે, જેથી વિશ્વ સ્તરની યુનિવર્સિટી શિક્ષણ ક્ષેત્રે જ નામના પ્રાપ્ત કરે, કોઈ અન્ય રીતે નહીં.